નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ ચેનલ. હું આપની સાથે આસિફ કાદરી. સ્વપત્રકાર દિલીપભાઈ ગોહિલની સાહિત્ય સૌરભ સંસ્થાન તેમજ રાજુલા શહેરના તમામ પત્રકાર શ્રી મિત્રો અને ગોહિલ પરિવાર આયોજિત સ્મરણાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં શહેરના વિવિધ રાજકીય કાર્યકર્તાઓ, વેપારી અગ્રણીઓ તેમજ શહેરના વરિષ્ઠ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
રાજુલા આહિર સમાજવાડી ખાતે વરિષ્ઠ પત્રકાર સ્વ દિલીપભાઈ ગોહિલની પ્રાર્થના સભા યોજાઈ. રાજુલા શહેરમાં આહિર સમાજવાડી ખાતે સૌરભ સાહિત્ય સંસ્થાન તેમજ પત્રકાર મિત્રો તેમજ ગોહિલ પરિવાર દ્વારા વરિષ્ઠ પત્રકાર સ્વ દિલીપભાઈ ગોહિલની શ્રદ્ધાંજલિ પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું.
એ તો તીખારા જેવું જીવન જીવી ગયો, એક દેદીપ્યવાન જીવન જીવી ગયો. આપણે એના માટે જે કાંઈ બોલીએ એના માટે ઓછું પડે.
પત્રકારત્વમાં કેટલા વર્ષોથી, લગભગ મને યાદ છે કે 30-35 વર્ષથી, અને હું તો આ પત્રકારત્વમાં આવ્યો લગભગ 20 વર્ષ થયા, પણ એ પહેલાંનું જૂનું એટલું બધું નામ અને આખા ગુજરાતમાં એવડું મોટું નામ થયું એ મને પણ ખબર નથી. જ્યારે આવે ત્યારે
દરમિયાન દિલીપભાઈ જનસત્તાના પ્રેસમાં મને મળ્યા. એના પરિવાર સાથે મારો સંબંધ હતો. કેમ દિલીપભાઈ, તું અહીંયા કેમ છો? તો કે દાદા, અહીંયા મેં ઇન્ટરવ્યૂ આપ્યો છે ને મારે અહીંયા જોડાવવું છે. એટલે અમારા નિવાસી તંત્રી હતા શુક્લ સાહેબ, એને પાસે ગયો. કીધું સાહેબ, આ મારો દીકરો છે અને ખૂબ જ સરળ અને ખૂબ જ તેજસ્વી છે, હું એને સંપૂર્ણપણે ઓળખું છું, તો સાહેબ એમને તક આપશો તો આપણા અખબારની મૂલ્ય વધશે.
જદુકુળમાં શોભાયો સંસાર, જન્મીને જદુકુળમાં શોભાયો સંસાર, દિલીપ જેવા દીકરા મળે નહીં વારંવાર. વરિષ્ઠ પત્રકાર હતો, હતો સૌરાષ્ટ્રનો શણગાર.
અત્યારે આશ્ચર્ય થાય છે કે આવડું મોટું નામ દિલીપભાઈનું, પણ હું એવું માનું છું કે જે લો પ્રોફાઇલ રહી અને આ ક્ષેત્રને પૂરેપૂરા વફાદારી સાથે એણે જે કામ કર્યું એ ઉપરથી જ હું એવું માનું છું કે આજે ગુજરાતની અંદર અને અન્ય રાજ્યોમાં લગભગ એવા કોઈ પત્રકારો અથવા તો આ ફિલ્ડ સાથે સંકળાયેલા લોકો નહીં હોય કે જેને એની સાથેનો માત્ર પરિચય નહીં પણ યોગ્ય ગૌરવ નહીં હોય. બધા જ લોકો એની
એનું પ્રમાણ એ છે કે આજે આ સાતમું શહેર છે જ્યાં દિલીપભાઈની સ્મરણાંજલિ સભા યોજાઈ રહી હોય.
અમદાવાદ, રાજકોટ, ગાંધીનગર, વડોદરા, સુરત, મહેસાણા, એક પત્રકાર માટે આટલા શહેરના પત્રકારો બધા એમને ઓળખતા નહીં હોય, પણ એમની જે શાખ હતી, શાખ અને સાખ બંને.
ઘણા સારા વક્તાઓએ પપ્પા વિશે ઘણી બધી વાતો કરી. તમે બધા મારા પપ્પાને એક પત્રકાર તરીકે જોયા. દૈવતભાઈએ એક રાજુલાના દીકરા તરીકે પણ એનું તમને પરિચય આપ્યો. એક પત્રકાર, દૈવતભાઈએ કીધું કે એક પત્રકાર હોય ને એના પરિવાર વિશે, પરિવારની સાથે સમય નથી મળતો, અને 100% સાચી વાત છે. જેટલો સમય મારા પપ્પાએ એમના પત્રકાર મિત્રો સાથે, એના કામ સાથે ગાળ્યો હશે, એટલો અમારી સાથે પણ નથી.
હું બે શબ્દ કહેવા માંગુ છું. દિલીપભાઈ ગોહિલ એટલે સાદગીપૂર્ણ જીવન જીવનાર અને ઉમદા વ્યક્તિત્વ ધરાવનાર વ્યક્તિ, જે હંમેશા બીજા માટે મદદરૂપ રહ્યા છે. ટૂંકમાં કહું તો દિલીપભાઈ ગોહિલ એટલે ગોહિલ કુટુંબ. અભિમાન હજી માન્યમાં આવતું નથી કે.
દિલીપભાઈ જેવા એક મહામાનવને ઈશ્વર એમના તેજમાં સમાવી લીધા છે. એમની સાથેના સ્મરણો હજુ પણ હૈયામાં ધબકે છે. એ વ્યક્તિ જેવી વ્યક્તિ એવી વાત કરતા હું જ્યારે ઘરે હોય ત્યારે ક્યારેક કલાક બેસવાનો મોકો મળતો. મારી સાથે લેખક, કવિઓ, કવિતા, છંદો અને ગુજરાતના વિખ્યાત કવિઓના એમના પરિચયો ને એમની સાથે મને વાત કરાવી દેવાના, એમ કહેવાય ને કે સ્તુત્ય પ્રયાસો એમણે કર્યા છે. આ સમય ત્યારે એવો ગંભીર હાલ્યો જાય છે ત્યારે આવી પોઝિટિવિટી બહુ ઓછા વ્યક્તિમાં જોવા મળે.
નામ ગોહિલ દ્રષ્ટિ છે. એક આદર્શ અને ઉમદા વ્યક્તિત્વ ધરાવતા દિલીપભાઈ ગોહિલ એટલે કે મારા બાપુજી વિશે હું બે શબ્દ કહેવા માંગુ છું. ગોહિલ પરિવારને તમારી સદૈવ ખોટ રહેશે. ગૌરવ હતા કુટુંબનું, સદાય તમારી યાદ રહેશે.
દિવ્ય આત્માને અંજલિ અર્પણ કરવા માટે અહીં ઉપસ્થિત સૌ સુજ્ઞજનો, દિલીપભાઈ ગોહિલ વિશે બે બાબત ઉડીને આંખે વળગશે. એક તો ટ્રાન્સલેશન, તરજુમો, એમાં એની મહારત, અને બીજી બાબત રાજકીય વિશ્લેષક તરીકેની એમની તટસ્થ.
આપણે ખાલી પત્રકાર તરીકે ઓળખ્યું છે આના વ્યક્તિત્વને, અને આ વ્યક્તિ ક્યાં પહોંચેલો હતો ને એને આપણે ઓળખી નથી શક્યા, કારણ કે 3 દિવસની અંદર ભાવનગરની હોસ્પિટલના સંચાલકોએ એવું કીધું કે આવા કોઈ વીવીઆઈપી અમારે ત્યાં હજી નથી આવ્યા કે જેમને એમ કીધું છે કે આ વ્યક્તિને બચાવવાના જે પણ પ્રયત્ન થતા હોય એ કરજો. ત્યારે આ વ્યક્તિનું મૂલ્ય શું છે ને એ આપણે સમજી શકીએ છીએ, કારણ કે ગુજરાતની અને રાજનીતિની અને પત્રકારત્વની, કારણ કે પત્રકારત્વ એ ચોથો સ્તંભ છે અને આ દેશ અને દુનિયાની અંદર સૌથી વધુ જો કોઈ લોકોની વેદનાઓને કોઈ વ્યક્ત કરતું હોય તો એ માધ્યમ પત્રકારત્વ છે.
જનની આ છે ને, વતન આપણી માં છે. જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી એમ કહેવાય છે ને, આ માં છે વતન. તો માની ફરિયાદ ના હોય, પણ મા આગળ બાળક વેન તો કરે. અંગ્રેજી મીડિયમમાં ભણેલા ના સમજી શકે વેન એટલે શું, બાકીના બધાને સમજાશે. વેન તો કરે બાળક. હું મારી માં આ વતન આગળ એક વેન કરું છું આજે, એટલે વેન હું મારી માટે નથી કરતો, હું મારી મા ધરતી જન્મભૂમિને કહું છું કે એક તારો દીકરો આખી જિંદગી જેણે તને યાદ કર્યું, ગામને યાદ કર્યું, ગામનું નામ લીધું, ગામનું નામ બોલાય નહીં એની તકેદારી રાખી, એ દીકરો આજે વિદાય લઈ ગયો છે. ત્યારે ગામની ભૂમિના કોઈ એક રસ્તાને સ્વર્ગસ્થ વરિષ્ઠ પત્રકાર સ્વર્ગસ્થ દિલીપ ગોહિલ માર્ગ આવું નામકરણ આપવું પડે એ ગામની તરીકે આપણી સૌની ફરજ છે. આ નાનકડી અંજલિ છે, પણ એ અંજલિ અનિવાર્યપણે આપણે બધા સાથે મળીને આપીએ. અત્યારે રાજુલા પાલિકામાં વહીવટદાર છે, જ્યારે પણ બોડી ચૂંટાય ત્યારે આની પ્રક્રિયા બહુ જ સાધારણ છે. આપણે ગામ વતી, સંસ્થા વતી કોઈ એક પ્રસ્તાવ જાય, જુદી જુદી સંસ્થાઓ એને ટેકો આપે એટલે એ પ્રસ્તાવ પાલિકાએ સ્વીકારવાનો રહે. બાકી રાજ્ય સરકારના સ્તરે જે કંઈ હશે એ અમે પત્રકારો કરવા તૈયાર છીએ. પણ આ ગામની લાગણી તરીકે આપ સૌને મારી વિનવણી છે બે હાથ જોડીને કે જે વ્યક્તિએ આખી જિંદગી ગામને યાદ કર્યું છે, ગામનું નામ રોશન કર્યું છે અને રાજુલા એટલે દિલીપ ગોહિલ એવી એક ઓળખ ઊભી કરી. રાજુલાના છો, ઓહો, તો દિલીપ ગોહિલને ઓળખતા હશો. રાજુલાના છો, ઓહો, દિલીપ ગોહિલનું ગામ. ત્યારે રાજુલાએ દિલીપ ગોહિલ માટે કંઈક કરે એવી એક આ નાનકડી મારી દરખાસ્ત સાથે દિલીપભાઈની દિવ્ય ચેતનાને વંદન કરું છું. આ એક એમની પ્રણાલી હતી, એ જ પ્રણાલી મુજબ હું સમાપન કરીશ. દરેક વક્તવ્ય પૂરું થાય ને ક્યાંય પણ, એટલે એ અને એમનું જોઈને પછી હું આ રીતે બોલતો હતો, એ જ પ્રમાણે હું સમાપન કરું છું. જય હિન્દ, જય ગુજરાત, જય રાજુલા.